મિત્રો, અત્યારે હું છું હર્ષદ, દ્વારકા અને પોરબંદરની વચ્ચે આવેલ જે જગ્યા છે ત્યાં. અને હવે આપણે હર્ષદને જોવા જઈએ. હર્ષદ માતાનું જે મંદિર છે એ હાલાર અને સોરઠની ધરતીની સરહદ ઉપર આવેલ છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રાજા વિક્રમાદિત્યના કુળદેવીનું સ્થાનક છે એવી માન્યતા છે. હાલારના સાગરકાંઠાની સૃષ્ટિમાં ગાંધવી ગામની હદમાં મેઢા ખાડીના કિનારે હરસિદ્ધિ માતાજીનું આ મંદિર આવેલું છે. કોયલા ડુંગર ઉપર આવેલ હરસિદ્ધિ માતાનું મંદિર ચાલુક્ય કાળનું મંદિર છે. મિત્રો, કહેવાય છે કે જ્યારે હરસિદ્ધિ માતાની આરતી થતી હોય છે અને એ આરતી લગભગ 1 કલાક સુધી શરૂ રહેતી હોય છે, તો આ 1 કલાક દરમિયાન માતાજી ત્યાં સ્વયં હાજર રહે છે એવી માન્યતા છે. અને સાથે ત્યાં જે હિંડોળો છે, જે ઝૂલો, જેમાં મા આવીને બેસે છે અને હિંડોળો આપોઆપ ઝૂલે છે. અત્યારે તમે મારી જે જમણી સાઈડ આપણે તમે જોઈ રહ્યા છો કે ત્યાં ઉપર આ હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે. નવરાત્રિના તહેવાર દરમિયાન એક લોકવાયકા પ્રમાણે પ્રભાત સેનની 7 પત્નીઓ ગરબા રમતી હતી. તેથી કોયલા ડુંગરમાંથી જગદંબા માતાજીએ દાગીના અને સુંદર કપડાં પણ આપ્યા હતા અને એક સુંદર સ્ત્રીની હાજરી લીધી હતી. રાસ રમવા માટે નીચે આવી હતી. મહેલ ઉત્સવને જોતા રાજા પ્રભાત સેને આ સુંદર સ્ત્રી અને આ જ્યોતને આકર્ષ્યા, તેનામાં દુષ્ટ જુસ્સો આવી ગયો અને તેના કારણે મોડી રાત્રે જ્યારે માતાજીએ ટેકરી પર પાછા જવું શરૂ કર્યું ત્યારે તેણે તેનું અનુકરણ કરવાનું શરૂ કર્યું. આ જોઈને માતાજી ગુસ્સે થઈ ગયા અને એમણે પ્રભાત સેનને શ્રાપ આપ્યો અને કહ્યું કે તે દરરોજ મંદિરમાં જીવંત ખાવા માટે આવે. તેથી દરરોજ રાજાને આગ ખાડામાં જીવતા શેકેલા અને ખાવા માટે મંદિરમાં જવું પડ્યું. બીજે દિવસે તેણી તેને જીવંત બનાવશે અને તેને મહેલમાં પાછો મોકલશે. આ દૈનિક શ્રાપ અને પ્રભાત સેનને સ્વાસ્થ્ય પર એનો અસર પડવા લાગી. તે ખૂબ જ નબળા અને પાતળા બની ગયા. હવે એ જ સમય દરમિયાન તેમના પિતરાઈ એટલે કે જે રાજા વીર વિક્રમાદિત્ય હતા તેઓ દ્વારકાની તીર્થયાત્રા પર આવ્યા અને તેના મહેમાન બન્યા. તેમના પિતરાઈની સ્થિતિ જોઈને રાજા વીર વિક્રમાદિત્યએ આનું કારણ પૂછ્યું અને તેને પ્રભાતસેને એની ત્રાસની વાર્તા કીધી. તેથી મહાન રાજા વિક્રમાદિત્યએ નિર્ણય લીધો અને પોતે પ્રભાતસેનનું સ્વરૂપ લઈને પોતાના પિતરાઈના શ્રાપને પૂર્ણ કરવા માટે માતાજી પાસે જાય છે. પ્રેમ અને હિંમત બતાવતા માતાજીને ખુશી થઈ, એ ઓળખી જાય છે કે આ તો વિક્રમાદિત્ય છે અને તેમણે વિક્રમાદિત્યને બે વરદાન માંગવાનું કહ્યું અને બે વરદાનના ભાગરૂપે વિક્રમાદિત્યએ બે વરદાન માંગ્યા. કયા કયા? તો કે એક, કે તેના પિતરાઈ ભાઈને શ્રાપમાંથી મુક્ત કરવા અને બીજું, તેમના રાજ્ય માલવાણની રાજધાની ઉજ્જૈનના મહેમાન બનવા માટે. એટલે મિત્રો, એવું કહેવાય છે કે રાત્રે જ્યારે માતાજી શ્રાપ આપ્યો હતો કે રાત્રે એના પ્રભાતસેનને આવવું પડે, એટલે એવી લોકવાયકા છે કે દિવસ દરમિયાન હરસિદ્ધિ માતા અહીં હર્ષદમાં બિરાજમાન હોય છે અને રાત્રિ દરમિયાન ઉજ્જૈનની અંદર માતાજી હાજર હોય છે. એટલે દિવસ અને રાત એમ બંને વખતે અલગ અલગ માતાજી ત્યાં હાજર હોય છે. તો મિત્રો, આ એક ખરેખર ફરવાલાયક સ્થળ છે. હાલમાં તો જીર્ણોદ્ધારના કારણે ઉપર તમે જઈ નથી શકતા. જે ઉપર ડુંગરની ટોચ ઉપર દેખાય છે એ મંદિર અત્યારે બંધ છે, પરંતુ જો તમે અહીં આવો તો ચોક્કસપણે માતાજીના દર્શન કરવા આવજો, કારણ કે કૃષ્ણ અને વિક્રમાદિત્યના કુળદેવી છે. તો મને આશા છે કે આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે.
દિવસ દરમિયાન હર્ષદની અંદર દર્શન આપે છે અને રાત્રિ દરમિયાન ઉજ્જૈનમાં માતાજી દર્શન આપે છે એવી લોકવાયકા છે.
કોયલા ડુંગર પર આવેલો આ માતાજીનું મંદિર એક લોકોની અંદર એક અલૌકિક શ્રદ્ધા ધરાવે છે. તો ચોક્કસથી તમે પધારજો અને એના દર્શન કરવા જજો.
અને અત્યારે આપણે આ હર્ષદ ગામની અંદર હરસિદ્ધિ માતાનું મંદિર આપણે જોઈ રહ્યા છીએ.
જય દ્વારકાધીશ. ફરી એક નવા વિડીયોમાં મળીશું.
હાલમાં ઉપર જવાની મનાઈ છે. જે ટોચ ઉપર તમને જે મંદિર દેખાય છે ત્યાં મનાઈ છે, પણ જીર્ણોદ્ધાર બાદ એ મંદિર ફરી ખુલ્લું મૂકવામાં આવશે.